જો બધા મજામાં થશો એવી ભગવાન માતાજીને પ્રાર્થના અને બધાને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. આજે આપણે પધાર્યા છીએ ભાલ પંથકમાં. ભાલ પંથકમાં જ્યાં શું કહેવાય, શિયાળુ પાક એક જ થાય અને એ શિયાળુ પાકમાં ચાલો પહેલાં લાઈવ આવી જાઓ, પછી આપણે વીડિયો બનાવી, ત્યાં સુધી નહીં. ચાલો આવી જાઓ ફટાફટ બધા લાઈવમાં અને વિડીયોને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો. આજે હું આવ્યો તો આ બાજુ જે હું બાજુ રહું ને રાયપુરને એ સાઈડ બધી વધારે પડતી પિયત જમીન, અને આ જમીન રહી ને ભાલ પંથકની, આ બધી કોરાટની જમીન. કોરાટની જમીન એટલે શિયાળુ એક જ પાક થાય. આ બાજુ આવ્યો તો એકી પાણી બાથરૂમ કરવા માટે, તો વિચાર્યું કે ચાલો લાઈવ આવીએ અને આપણા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને થોડીક જાણકારી આપીએ કે ભાલ પંથકમાં શું મોલ થાય. ભાલ પંથકમાં શિયાળુ મોલ એક જ થાય. શિયાળુ મોલ એકમાં જો ખેત તલાવડા હોય તો ખેત તલાવડામાં જીરા છે. બાકી આ મારી પાસે તેમ જમીન આ જોઈ રહ્યા છો ને, આ જમીન દિવાળીના ઝાંપા સુધી આ જ રીતે ભરી હોય. વરાપ થાય, પાણી ઓછા થાય ને વરાપ થાય તો જ આ જમીનમાં કંઈક રોપવાનું ખાવે, બાકી જમીનને ખેડીને પડી રહેવા દેવાય. જ્યારે મોલ વાવવાનો હોય અને મૂઠના બધા નકેતર હોય, તો જે વાવણી કરે ને એને મૂઠ કે બધા નખેતર જતા રહે પછી શું વાવેતરમાં મજા ના આવે, પાછતરા પડે. કારણ કે જમીનમાં એક તો અમી રહે નહીં અને વાઈએ એટલે પાછતરા પડે. અને આ બધી ભાલ પંથકની જમીન. મારું ગામ એ ભાલ પંથકમાં જ આવ્યું, કર્ણા, નવું ગામ, ધોલેરા સાઈડની બધી. આ બધી પિયતમાં ઘઉં થાય, પણ જ્યાં કને જ્યાં જ્યાં ખેત તલાવડા હોય ને ત્યાં ત્યાં થાય.
એ ખેત તલાવડા ચોમાસામાં ભરવા પડે તો થાય, બાકી અહીંયા એવું કંઈ થાય નહીં. આ જો મારી પાછળ આ બધી જમીન તમે જોઈ રહ્યા છો, બધી જમીન એ આગળ ખેત તલાવડું છે. જે આગળ તમને દેખાઈ રહ્યું ને એ ખેત તલાવડું છે. એ બધા ખેત તલાવડા ભરાય પાણીના તો એ શિયાળામાં ઉપયોગમાં આવે. અને શિયાળાના ઉપયોગમાં તે એકથી બે પાણી લે ને પછી વરસાદનું પાણી જો કે આ બધી મોળહાળ જમીન કહેવાય, મીઠી જમીન તો ખરી પણ મોળહાળ જમીન. વરસાદનું પાણી વધારે પડતું આ જમીનમાં પડ્યું રહે ને તો મોળું થઈ જાય, એટલે એનો ટેસ્ટ જ બદલાઈ જાય. એટલે આ જમીનમાં પાકમાં કરવામાં જો ઘઉં કરે, ચણા કરે, જુવાર કરે શિયાળું, અને પછી હવાદાણા, સુવાદાણા કહે ને એ સુવાદાણા. એટલે આ બાજુ આવ્યો તો હું મારી સાસરીમાં, તો એવો વિચાર આવ્યો કે લાવો આપણે ટીકી પાણી કરવા આ બાજુ ડોળવાળા રસ્તે જઈએ છીએ, તો 2 મિનિટ ઊભા રહી અને આપણે યુટ્યુબ ફેમિલીને માહિતી આપી કે આ ભાલ પંથકમાં અમે જે આવી છે ને એ બધી પિયત જમીન આવી, વટામણ ચોકડીને એ બાજુ રહીને એ બધી પિયત જમીન આવી. અને આ તમારી નજર પોગે ને ત્યાં સુધી આ બધી જમીન રહીને એ મારા નવા ગામ બાજુ કેમ એક પાક આવે, શિયાળુ એક પાક આવે, એમ આ જમીનમાં શિયાળુ એક પાક આવે. શિયાળુ એક પાકમાં તમે ગમે એ કરો, કોરાટના ઘઉં કરો, શેણ્યા કરો, પિયત ઘઉં કરો, શેણ્યા કરો. કોઈને મોળહાર ખેતર હોય ને પાણીની સગવડ હોય તો પછી જીરું કરે, આવું બધું કરે. ઘરમાં કુટુંબમાં સભ્યો ગણો ને તો 8થી 10 સભ્યો હોય. ગામડામાં તો જુઓ કે એવું જ જીવન ચાલતું હોય, 8થી 10 સભ્યો હોય અને આવી બધી જમીન લાંબી, 12 મહિને એક આવક આવે. વધીને કેટલુંક પાકે ખેડૂતને, મને એમ કોને, 12 મહિને એક આવક આવતી હોય ને કેટલુંક પાકે? આ ખર્ચા એટલા અત્યારની પોઝિશનમાં તમે ગણો ને તો ખર્ચા એટલા, એટલે બહુ જાયજુ કે જમીનમાં પાકે નહીં. એટલે હું આવ્યો હતો આ બાજુ મારી સાસરીમાં, તો વિચાર કર્યો કે આ ભાલ પંથકની જમીનમાં તે શું ખેતી થાય છે એ તમને થોડીક નાનકડી એવી માહિતી આપી દેવી. એટલે છોકરા થોડું ઘણું ભણે ને 8-10 ચોપડી, 12 ચોપડી, એટલે બાપા આ જમીનમાંથી તે જે કંઈ પૈસો ટકો આવે એમાંથી છોકરાને ભણાવે, પ્લસ કે છોકરાને નોકરી લાગી ગયા પછી છોકરો એની રીતે રળે.
અને બીજા ઘરે છોકરા હોય, ના ભણ્યા હોય, મારા જેમ કંપનીમાં જતા હોય, કોઈ ખેતીવાડી કરતા હોય, તો એ છોકરાને હાચવે. 4 મહિનાની સિઝન શિયાળાની, એ સિઝનમાં જે આવક આવે એ 8 મહિના ઘરે ખાવાનું. આવી છે અમારા ભાલ પંથકના ખેડૂતની હાલત. અને હું એવું નથી કહેતો કે આ ખેડૂતની હાલત આ રીતે કહી છે. આપણે એવું કહેવા માગીએ છીએ કે જો આ જમીનમાં તે કોઈ સરકારની ઉપરથી એ રીતની ઓલી આવે ગ્રાન્ટ, શું કહેવાય, એમના આઈડિયા આવે કે આ ભાલ પંથકમાં આપણે નર્મદાનું પાણી પહોંચાડવી, તો હું એમ કહું છું ને કે આ બાજુ જે ખેડૂતની પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિ થાય નહીં. પાણીની સગવડ રહે ને તો ખેડૂત લગભગ ગમે ત્યાંથી 15, 20, 200 ફૂટનો એક રબડિયો આવે, એવા ટોટા આવે રબડના, 200 ફૂટનો એક આવે, એવા 15થી 20, 25 આ રીતે લાંબા કરી કરીને આ તલાવડા ભર્યા હોય. એ તલાવડા ભરે, બે પાણી પાય ને ત્યાં સુધી એ પાણી સારું રહે. ત્રીજું પાણી પાય એટલે એ પાણી મોડું પડી જાય. એટલે હું ભાલનો જ છું. એટલે તમને એમ થશે કે આ ભાઈ રહેશે વટામણ, વટામણ બાજુ રાયપુરમાં. હું ઘણા વર્ષથી રહું છું. હું આ તકલીફના લીધે તે બાજુ જતો રહ્યો. કદાચ મજૂરી તમારે કરવી હોય ને, કંપનીમાં જાઓ ત્યાં સુધી જાઓ ને મજૂરી કરવી હોય ને તો તે આ જ રીતે મજૂરી. આ શિયાળાના 4 મહિના જે ખેતીવાડી થાય ને એમાં તમને જે મજૂરી મળે એ ઉધડ તમે શિયાળું વાઢો, કોઈનું જીરું વાઢવા રાખો, અને એ તે અત્યારે શિયાળું એક જ ઉધાડ આપે છે વાઢવા, અને એ તે વાઢવાની ન હોય એને ઉપાડવાની હોય. ઉપાડવાની એટલે મૂળિયા હોયથી ખેંચવાની હોય. મૂળિયા હોયથી ખેંચીને એના મૂળિયાને ખંચેરે, પૂળા વાળે, પહેલાં તો પાથરા પાડે, એને 1-2 દિવસ સુકાવા દે, પછી એના પાથરા પાડે અને શિયાળુને વેચે. આવો બધો ભાલ પંથકનો અમારે મોલ થાય. બીજું તમે આમાં એમ કહેતા હોય કે મગ થાય ને તુવેર થાય ને એવું બધું થાય, પણ પાણી હોય ને તો થાય. બાકી આ દિવાળીના ઝાપા સુધી વરાપ ના થાય અને પાણી ન પાછું પડે તો આમાં અમારે ખેતી ન થાય. લ્યો, ત્યાં સુધી આપણે કહેવી. ઘણા અમુક આ બાજુ તમે હાલો ને, બળોદ, વડાળા, પછી હમાણી, હરગવાળા. હરગવાળા તો અત્યારે સાલ નહીં, આગલી સાલ હું બળિયા બાપે હાલીને ગયો હતો. હા, બળિયા બાપે હાલીને જ ગયો હતો. હમાણી અમારે બાધા હતી ને નાના છોકરાની, તે બાધા હતી એટલે હું ગયો હતો બળિયા બાપે. ત્યાં કને તમે હાસું નહીં માનો, બધા જેને ઊંચાણમાં ખેતર હતા ને અમારી બાજુ બધી જમીન, અહીંયા બધા સિઝન લેતા હતા અને એમને આ રીતે પરિસ્થિતિ, આ રીતે પાણી ભરેલા.
એટલે પાણીનો નિકાલ છે ને તાએ તાએ એકદમ થાય નહીં, કારણ કે જ્યાંથી પાણી જતું હોય, સાબરમતી છે, ભોગાવો છે, એમાં પાણી ભોગાવો કે સાબરમતી, ભોગાવો તો જો કે આમ ઘણો મોટો છે, ઠેઠ આમ તરાડિયા ની બાજુ લાંબો છે, એમાં પાણી વહેતું થાય નાના મોટા વેંકડામાંથી વેંકડામાં થતું થતું તો પાણી ઓછું થાય અને વરાપું થાય. બાકી આવો ને આવો બીજા ત્રીજા દાવડી છે, ચોથા દિવસે. અને આ બધી જમીન રહે ને ભેજવાળી, આ જમીન એકવાર પલળે ને પછી 15-20 દિવસ તો તમારા અંદર પગ મેકવો હોય ને તો ગારો જ હોય. જો સારો એવો તડકો પવન ફૂંકાય તો વાટી જાય, તો 8-10 દિવસમાં તોય તમારા પગ તો જેવા તેવા ગારામાં ખૂંતાય જ તે. આજ આવ્યો તો આમ મારી સાસરી જનસાળી બાજુ, તો એવું થયું કે લાવો થોડી વાર લાઈવ આવીએ અને મિત્રોને જણાવીએ કે બધા ખેડૂતને જે રીતે અમે અમારે જે ચોમાસું પાકને આ બધા પાક મળે છે, શિયાળુ પાકને, એમ ભાલ પંથકમાં શિયાળુ પાક એક જ થાય. એમાં મેં તમને કીધું ને એ 2-3 વસ્તુ થાય. અને અમારે જે હન લાગે ને, હન એટલે રોજડા ને ભૂંડિયા, એના કરતાં આ બાજુ 10 ગણું લાગે. લ્યો ને, રાતે ટોવા જવાનું, રાતે ઘરમાં બાપ દીકરો બે હોય તો વારા પરથી ટોવા જવાનું, આખી રાત ટોવાનું. આખી રાત ટોવામાં જો થોડો ઘણો ખૂણો ખાઈ ગયા હોય ને, અને છોકરો જે હોય તો બાપા આંટો મારવા ગયા હોય દિવસે, બાપા કઈથી કાઢી નાખે, બટા ટોવા મોકલ્યો તો તું અહીંયા જઈને હુઈ ગયો તો શું કે ભાઈબંધને બોલાવીને બધાય મસ્તી વેડા કરતા હતા કે અને બાપા ઉઠે. મેં પાંચિયા ચડાવ્યા હતા, પાંચિયા ચડાવીને કીધું આગળ જાઉં તમને જાણકારી આપું, પણ બધા શેઠા ગારો જ છે, હાલે એવું નથી. એટલે સંપલ પહેર્યા હતા એટલે પછી બહુ આગળ જવાની ઈચ્છા ના થઈ. એટલે ગાડીને જો અહીં સાઈડમાં કરી, પાર્કિંગ લાઇટ ચાલુ કરી, પાર્કિંગ લાઇટ ચાલુ કરીને કીધા પછી ભાલની જમીનની આપણે માહિતી આપી. આ આગળ ઉપર જો આ બાજુ કોઈ મીઠા પાણીની સગવડ થાય, અને મારા ગામ જેમ આ બાજુ જે હું અત્યારે કે અત્યારે તો આપણું જ ગામ કહેવાય ને, રાયપુર ને એ બાજુ રહું ને તો મીઠા પાણી આવે. એવી આ બાજુ સગવડ નથી હો પાછી, તમને એ કહી દઉં. આ બાજુ ગમે ત્યાં તમે ગમે એટલા ફૂટ ગામમાં જતા રહો, પછી.
તમે જાઓ ને એટલે રેતડો આવી જાય, ફહાય. તમે દાળ તો કરી નાખો, પાઇપ નાખવાનું થાય ને પેલા રેતડો આવી આડો આવી ગયો હોય અને 15-20 ફૂટે તો જમા આવી જાય છે, એ ખારું પાણી હોય. નવા ગામ કર્ણામાં તે સ્કૂલમાં બહુ વર્ષ થઈ ગયા, બોર કરાવરાયો હતો, આ બધું બોરનો કોઈ સાહસ ના કરે, ખર્ચો થાય, ખર્ચામાં ઉતરી જવી અને પાણી આવે ખારું, શું કરવાનું? જો આ અમારા ભાલના ખેડૂતની હાલત છે. આ પાણી તો કાઢવાના નહીં, જ્યાં સુધી ખેતરમાં ભર્યા છે ને ત્યાં સુધી ખેતરમાં ભર્યા જ રહેવા દેવાના. દિવાળી ઝાંપે જ્યારે વાવણી સમય થાય અને વધારે હોય તો કાઢવાનું, બાકી ધાર મોચમાં આડાવડા ખાબોચિયાને એવું ભર્યું હોય ને તો પાણી નહીં કાઢવાનું. કારણ કે આ પાણી જમીનમાં મરે ને, એટલે જમીનમાં ઉતરે ને તો જ પછી શિયાળું મોલ થાય, કારણ કે શિયાળું મોલ ના થાય. વિડીયો સારો લાગ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો. અને આવા નવા વિડીયો માટે, ખેતીવાડીની નાની મોટી જાણકારી માટે જેટલો મને અનુભવ છે એટલો હું તમારા સાથે શેર કરું, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું ઓપ્શન જે આવે ને ઘંટડીનું, એને ઓલ પર કરી દેજો, જેથી કરી મારો વિડીયો આવે કે હું લાઈવ આવું તો તમને ખબર પડી જાય, વિડીયોનું નોટિફિકેશન મળી જાય. અને અવાજમાં થોડો તમને ડિફરન્ટ લાગતો હશે, કારણ કે આપણે માઇક બાઇક આજે લાવ્યા નથી. અને આજે ગણપતિ વિસર્જનનો ઉત્સવ હતો એટલે હું આવ્યો હતો મારી સાસરીમાં. એટલે કે છે આ ચેનલવાળા ભાઈ આડાવડા બધે ફરે છે, પણ રાયપુરમાં રાયપુરમાં રાયપુરની જમીન દેખાડે છે. આ બાજુ ક્યારેક ભાલની જમીનમાં આવીને જોવે ખબર પડે. એટલે હું તે ભાલનો જ છું, મારે તે ગામડે એક જ આવક આવે અને મારે તો ખાર મોળ્યું છે, છેલ્લે હુવા દાણા વાવીને મેક દેવા પડે છે. હુવા દાણામાં જુઓ કે કોઈ જાતનો બગાડ નહીં, પણ એક વર્ષ ભાવ સારા રહ્યા હોય તો બીજા વર્ષ ડીમ પડી જાય. અને શરૂઆતમાં જ્યારે હુવા તમારે કાચો દાણો હોય ને અને પાકવાની 15-20 દાડાની વાર હોય ત્યારે ભાવ હોય હવા દાણાનો 2200-2300 રૂપિયા. પણ જેવું તમારે વાઢણી ચાલુ થાય હવા દાણાની એટલે ભાવ એવો પડી જાય હેઠો 1500, 1600, 1700 આવી હાલત થાય. મારા અંદાજ પ્રમાણે અને મારું મન એવું કહે છે કે આ જમીનમાં જો મીઠા પાણીની કોઈ સગવડ થાય, કેનલ છે એવું કંઈ, કારણ કે આ ધંધુકાની સાઈડ તો છે જ તે, અને કે એ જમીન આ રીતની જ જમીન છે. પણ એ રીતની આ બધું સગવડ થાય તો આ જમીનમાં બધી જ વસ્તુ થાય, એટલે ખાવા પીવાની બધી જ વસ્તુ થાય. પછી તમે એમ કહો કે માથું વાવે તો માથું ઉગે, ભાઈ એ ના ઉગે, એવું ખોટું આપણે કહેવું નથી. અને હતી અમારે આંબળી પીપળી કહેવાય ને, ત્યાં તે અમારે પીપળીની સીમા થઈને તે નાની માઇનર કાઢી હતી, અમુક કુંડિયું મેકી હતી. આરામ બરોબર કોઈ દી કુંડીઓમાં પાણી જ નથી આવ્યું. ભાઈ ગમે તે ફોન કરતા હોય થોડી વાર મેકો, મારે વીડિયો ચાલુ છે, તમે પછી ફોન કરો. એટલે આટલી માહિતી સારી લાગી હોય તો અમારા ભાલ પંથકના ખેડૂતને થોડોક સપોર્ટ કરજો. એટલે સપોર્ટમાં તો છે એવું કે મૂંઝાતો નહીં એમ, તમારા ભાઈબંધ દોસ્તારો હોય, કારણ કે આ જમીન ખાલી થતાં થતાં દિવાળી ઝાંપો વટી જાય છે. એટલે હિંમત નહીં હારવાની. અને આમાં ને આમાં ખેડૂત કંઈક પાયમાલ થઈ ગયા, લેણા ઉપર લેણું થતું જાય, બીજું કંઈ જાજો ફેર પડતો નથી. અને છોકરા જો ઘરે ને ઘરે રહે અને એટલું બધું ભણતર ના હોય, ઘરમાં 2-3 છોકરા હોય અને જાજી કંઈ આવક આવતી ના હોય અને છોકરાનું ભણતર જ ના હોય તો છોકરા ક્યાં કંપનીમાં જાય, દાડીએ જાય ને આખી જિંદગી એમનામ જતી રહે. બીજું કે ભણતર ના હોય ને એટલે ક્યાંય કંપનીમાં ના જઈ શકે. અને અત્યારની પેઢી તો એવી છે ને કે તમે કંઈ પણ ધંધો કરતા હોય ને નાનો મોટો, અને તમારી સગાઈ થાય, લગ્ન થાય, તમે નાનો મોટો કંઈ પણ ધંધો કરતા હોય ને તો તમારું ગાડું હાલે. બાકી આ સમયમાં, આ મોંઘવારીમાં આપણે બાપા કને ને બાપા કને પડ્યા રહેવી અને જમીનમાંથી ખાસ એવી કંઈ આવક આવતી ના હોય. અને અત્યારે બધાને જીવન તો આપણે ઊંચું જ જીવવું છે, ભગવાન માતાજી બધાને ઊંચું જ જીવન જીવાડે. પણ કહેવાનો મતલબ ભણતર હોય ને છોકરા વધારે પડતી અમારા ભાલ પંથકમાં આ રીતે સગાવીને એવું તૂટી જાય. અરે લગ્ન થઈ ગયેલા તે અમુક વાર તૂટી જાય છે, કારણ કે છોકરાનું ભણતર જ ના હોય અને જમીન ઉપર સામેવાળા રીતે જમીન જોઈને દીકરી આપી હોય કે ભાઈ જમીન ઘણી છે, પણ પાછળ બહુ લાંબો એવો વિચાર અમુક કરે, અમુકને ના એવો વિચાર આવ્યો હોય કે ભાઈ એમના બાપાના 3 છોકરા છે, એ 3 છોકરાને બે બે છોડ્યું, એક એક છોકરાને બે બે છોકરા છે, તો 50 વીઘા જમીનમાંથી જાજુ કંઈ વધે નહીં.
એટલે હું આવ્યો તો આ બાજુ, એટલે કે આવી તમને નાનકડી એવી માહિતી આપી. અને ગાડી 15-20 15-20 જ ચલાવી છે, એટલે એવું ના કહેતા કે પાછા ચાલુ મોબાઈલે વાત કરવી ગુનો છે. અને સિંગલ પટ્ટી છે અને આપણે 15-20 જ ગાડી ચલાવી છે. આ તો વાત ચાલુ છે ને એટલે નજર તો આમ જ છે, વાત ચાલુ. તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં ડોક્યું તાણતા રહેજો. અને બધાનો સાથ ને સપોર્ટ સારો છે. આજે સવારના વારે મેં તો આટલી પબ્લિક ધારી નથી કે આટલી પબ્લિક આપણા વિડીયોમાં, ભગવાન માતાજીની દયા કહેવાય. અને તમે બધા જે યુટ્યુબ આપણી ફેમિલી છે અને વ્યુઅર્સ છે, બધાનો સપોર્ટ સારો કે 43,000નું વોચિંગ આવ્યું. તો આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. તો તમારા ભાઈ, મિત્ર, દોસ્તારની ચેનલ જલ્દીથી જલ્દી મોનિટાઈઝ થઈ જાય, તો પછી પાંચ પૈસા ઘરના ઘરના કાઢીને તે આડાઅવળા ક્યાંય બીજા ગામડામાં જેવી હગાવાલા હોય એમની ખેતીના આડાઅવળા તમને શું કહેવાય માહિતી આપી, એકલા એકલા પછી ફરવાનું થાય એવું થાય. વિડીયો તમે શેર ના કરો, જોવો નહીં, એટલે એમ થાય કે આપણે બીજા ગામ જઈને તે આપણે ખેતીવાડી વિશે શું માહિતી દેવાની. નકર તો મને ભાલ પંથકનો અનુભવ છે, કારણ કે હું શું ભાલનો એટલે મને ભાલ પંથકનો અનુભવ છે. અને મારું તો ભણતર હતું એ છતાં આપણે, અને મેં પહેલાંના ઘણા વિડીયોમાં તમને જણાવ્યું છે કે મેં કોઈ ગુજરાતની, લગભગ ગુજરાતની કોઈ સિટી બાકી નથી મૂકી કે ત્યાં કામ કરવા ના ગયો હોય. એટલે નોકરી જ કહેવાય ને, એક પ્રકારની નોકરી જ છે. લગભગ કોઈ સિટી બાકી નથી મારા અંદાજ પ્રમાણે, કારણ કે હું બહુ ફર્યો છું, હીરાએ ઘસ્યા છે, ટાઇલ્સમાં બધે કામ કર્યું છે. નળિયાના મોરબીમાં જે નળિયાની નાની મોટી કંપનીઓ રહી, ફેક્ટરી જેવું, એમાંય કામ કર્યું છે. ટાઇલ્સમાં લોડિંગમાં કામ કર્યું છે. ટાઇલ્સની બહારના ભાગમાં જે ઓલું તાપણું કરીને અંદર બધું નાખે ને કોલસાને એવું, એમાંય બધું કામ કર્યું છે. એટલે અનુભવ બહુ સારો એવો છે.
કામ એક શું નથી કર્યું કે પાઉંભાજીની ને પાણીપુરીની આવી કંઈ લારી નથી કરી, કારણ કે એમાં આપણને બહુ ઇન્ટરેસ્ટ નથી. ન કરે ને નારાયણ, અને ક્યારેક પાણીમાં ગડબડી આવી જાય, હવે ખાતા હોય ગામમાં નાના છોકરા છે એવું બધું, એટલે એવું આપણે કોઈ કામકાજ નથી કર્યું. બાકી વાપી સેલવાસ બાજુ ટાઇલ્સ પણ વેચીએ છે, હાડીની દુકાનમાં પણ કામ કર્યું છે. આમ રાજકોટ બાજુ બાલાજી ગોપાલમાંય કામ કર્યું છે. ઉગામેડીમાં હીરાય ઘસ્યા છે અને ઉગામેડીમાં કપાય વીણ્યો છે. બોટાદમાં આપણે હીરા ઘસ્યા છે. કોઈ સિટી બાઇકમાં ઝાઝો બધો અનુભવ લઈને ઘણે બધે રાખી. અને નોકરીમાં એવું છે ને કે ગમે ત્યાં કંપનીમાં નોકરી કરીએ ને, મારો ભાઈ ભાવનગર રહેશે, જેનું નામ છે નિકુલ. એટલે બે ભાઈ અમે, એ ભાઈ ભાવનગર રહે, હું બાય ચાન્સ ક્યાંય કંપનીમાં જતો રહું તો પછી મમ્મી પપ્પાને સાથે રાખવો પડે, સમજી ગયા? અને સિટીમાં રહેવી અને હું એક રળતો હોય ને વહાણી ચાર જણા ખાતા હોય, એમાં વધારો ના વધે. અને મારા બાપુજી છે થોડાક પેલા કે એમને ઘરે બેહવું ના ગમે, અને આપણે આટલા જુવાન છીએ અને કામ કરાવ્યા છીએ તો પછી ખેતી કરી લઈએ. નોકરીમાં બધાનું પૂરું ના પડતું હોય અને આપણે એમને અહીંયા કને દાડીએ, કારણ કે ભણતર નહીં એટલે એમને તો ત્યાં દાડી જ કહેવાય ને, દાડીએ લઈ જાય તો પછી આપણે એ વસ્તુ કરવી જ નથી. એટલે આપણે ગામડે છીએ અને ખેતી કરવી છે અને ભગવાન માતાજીની દયા છે કે ઘણું આપે છે. અને મને ઘણી શરમ લાગે છે ભાઈ, સમજ્યા? મને ઘણી શરમ લાગે કે આપણે આપણા બોનના ગામમાં રહેવાનું તો ગામના વાતું ના કરે. હવે એમાં વાતુમાં એવું છે ને, ગોળાના મોઢે ગરણું બંધાય, ગામના મોઢે ના બંધાય, એવું કંઈ આપણે સાંભળતા નથી. અને એવું સાંભળવી તો આ 5 પૈસા જે ભેગા થયા છે ને એ ના થાય. એટલે આપણે અત્યારના જે મારી ઉંમરના, મારાથી મોટી ઉંમરના ભાઈબંધ દોસ્તારોને કહેવી છે કે ગમે ત્યાં ધંધો કરો ને, મન મૂકીને ધંધો કરવાનો. તમારો સમય જીવનમાં એકવાર તમારો દસકો આવે આવે, હા આવે, ભગવાનને દેવું જ પડે. કારણ કે તમે હાશી નીતિથી કામ કરો ને એટલે ભગવાનને દેવું પડે, દેવું પડે, દેવું પડે, એમાં હાલે જ નહીં.
પણ આપણે ઓલા ગણે પછી ભગવાન આપણને દે, સારી એવી નોકરી મળી જાય, સારો એવો પગાર, સારા એવો પત્ની મળી જાય, અને કોઈ મા બાપને આપણે ગામડે મૂકીને આપણે જતા રહેવી. આપણો પગાર હોય 12,000 15,000, એમાંથી કંઈ ઝાઝું વધતું ના હોય તો બાપાની અહીંયા દાડીએ જ જાય. આપણી જ આશા હોય કે મારો છોકરો કંઈક મોકલાવશે તો અમે ઘરે ખાશું. આપણે મોજશોખ કરવી એ કંઈ કામનું નહીં. એટલે બધા મિત્રોને, ભાઈબંધોને ખાસ આપણી વિનંતી, ઓનલાઈન ગેમો ઘણી ખરી બેન થઈ જશે, એવું બધું કંઈ રમતાય નહીં. જો મારું માનો ને તો, કારણ કે મારી ઉંમર જાજી નથી, તમે જોઈ લો, મારા નાના નાના બે છોકરા છે. મોટો છોકરો 4.5-5 વર્ષનો છે, નાની છોડી 1.5-2 વર્ષની. પણ આપણને શું કહેવાય, દુનિયાની ભાન થઈ જાય બધી. એટલે બંધન મદારી કેમ નચાવે, એમાં જિંદગી આપણને નચાવે, પણ આપણે નાચવાનું નહીં. આપણે જિંદગી સાથે આમ બાથ ભીડીને લડવાનું કે મારે મહેનત કરવી જ છે, મને કેમ ન ભગવાન આપે એમ. પછી રાત દાડો નહીં, 12 કલાકની નોકરી હોય તો 12 કલાક, વધીને ઓવર ટાઈમ કરો અને તમારે ખર્ચી જોગું કાઢો 2 કલાકની, એ વાત અલગ છે. પછી એવું નથી કહેતો રાત દાડો મહેનત કરો, મહેનત કરો, ભગવાનને દેવું જ પડે એમ. ચાલો ત્યારે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હું આવ્યો છું મારી સાસરીમાં, એટલે બધા આડાવાળા ડબલા લઈને નીકળે ને રોડે, એટલે થોડીક શરમ લાગે. એટલે બધાને રામ રામ. હું ક્યાંય જાતો નથી, શ્રીજી પટેલ ક્યાંય જાતો નથી ભાઈ. આવ્યો તો મારી સાસરીમાં, આજે ગણપતિ વિસર્જન હતું ને એટલે જમણવાર ને એવું હતું. તો પછી જો ગાડી તે 15 15 20 15 20 ચાલે છે ને સિંગલ પટ્ટી રોડ છે. એક પાણી બાથરૂમ કરવા ગયો તો વિચાર આવ્યો કે લાલો ચાલો આ ભાલ પંથકની જમીનનો થોડોક ડિટેલ જણાવી દઈએ, કારણ કે હું ગામડે જાઉં ને તો એવો ટાઈમ રહેતો નથી કે ખેતરને એવું જવાનું, અહીંયા ગાયોને એવું રેડું હોય ને જઈએ એટલે બધા એક સાથે જ જવી. અને આ વખતે ટાઈમ લઈને જઈશ, જેથી નવા ગામ કર્ણા બાજુ જે અમારે જમીન રહી ને એ જમીનનું તમને કહીશ કે આ જમીનમાં શું છે. અમારે તે બાજુ ઘઉં થાય ખોરાકના, જીરા બધા કરે છે, પણ જીરામાં એવું છે ને કે બે હાથમાં લાડવા છે, વારાફરતી ખાવ તો થોડું થોડું ખવાઈ જાય. એમ જીરો છે ને, જીરું એક સટ્ટાવાળી વસ્તુ છે કે થઈ ગયું તો પછી તમે રૂપિયાવાળા.
અને ના થયું તો પછી ગતિના ગોદડા બહાર ગામ જીરું કરવા ગયા હોય ને પછી ગોદડા લેવા ન રહેતા. એનો અનુભવ છે આપણો. ચાલો બધાને મળશું પછી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને ડબલ ટેપ કરી વિડીયોને લાઈક કરી દેજો. અને મારે વળવાનું આવી ગયું છે નાકું, એટલે હું ફોન રાખું છું.